ભારતના મુખ્ય ખાનગી ક્ષેત્રના બંદરોમાં મુન્દ્રાને પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો છે. બંદરના બર્થ ઉપયોગમાં વૈશ્વિક સ્તરે મુન્દ્રાનો ચોથો ક્રમ. Adani Ports and Special Economic Zone Limited Mundra પોર્ટને પ્રતિષ્ઠિત મેનન ઇકોનોમિક્સ લીડિંગ કન્ટેનર પોર્ટ્સ રિપોર્ટમાં વિશ્વ સ્તરે વીસમું સ્થાન પ્રાપ્ત કર્યું. હજુ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભારતનું મેરીટાઈમ પાવરહાઉસ અદાણી મુન્દ્રા બંદર વિશ્વ સ્તરે ઝળહળી ઉઠ્યું છે. ભારતના ખાનગી બંદરોમાં પ્રથમ અને દેશનું મહત્વપૂર્ણ પ્રવેશદ્વાર મુન્દ્રાનું બંદર બન્યું છે. ભારતના મુખ્ય ખાનગી ક્ષેત્રના બંદરોમાં મુન્દ્રાને પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો છે. બંદરના બર્થના ઉપયોગમાં વૈશ્વિક સ્તરે મુન્દ્રાનો ચોથો ક્રમ આપવામાં આવ્યો છે. Adani Ports and Special Economic Zone Limited A P S E Z Mundra Port પ્રતિષ્ઠિત ડીએનવી મેનન ઇકોનોમિક્સના લીડિંગ કન્ટેનર પોર્ટ્સ એલસીપી રિપોર્ટમાં વિશ્વ સ્તરે વીસમું સ્થાન પ્રાપ્ત કર્યું છે. વિશ્વભરના એકસો ને સાઠ બંદરોના મૂલ્યાંકનમાં મુન્દ્રા પોર્ટની કામગીરીએ નવા કીર્તિમાન સ્થા- સ્થાપિત કર્યા છે. ખાસ કરીને પર્યાવરણની ક્ષેત્રે પણ મુન્દ્રા અદાણી પોર્ટ છે એ ખૂબ જ પ્રશંસનીય બનવા પામ્યું છે. ભારત અ, અ, વૈશ્વિક દરિયાઈના નકશામાં ભારતના ઉદયને વેગ આપવામાં છે. અગાઉ અ, પોર્ટ, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય દ્વારા આયોજિત ઇન્ડિયા મેરીટાઈમ વીકમાં મુન્દ્રા પોર્ટને પ્રતિષ્ઠિત ઇન્ડિયા મેરીટાઈમ વીકમાં પોર્ટ ઓફ the યરનો એવોર્ડ એનાયત કરવામાં. એટલું જ નહીં પણ મુન્દ્રા મોડેલને બે હજાર સિત્તેર સુધીમાં ભારતના નેટ ઝીરો લક્ષ્ય સાથે સુરક્ષિત કરવાનું લક્ષ્ય રાખતા અન્ય બંદરો માટે પણ પ્રેરણાદાયક ગણવામાં આવ્યું છે.